મિત્રો, સંખ્યા સાથે સમસંબંધ, સંખ્યા વાળો સમસંબંધ. હવે તમને બધાને એક વસ્તુ કહી દઉં કે જ્યારે સંખ્યા વાળો સમસંબંધ તમને પૂછાય એટલે તમારે એક કામ તમારી ખોપડીમાં બેહાડી દેવાનું. શું? સંખ્યા વાળો સમસંબંધ અગર તમને પૂછાય તો એક કામ તમારે તમારી ખોપડીમાં બેહાડી દેવાનું. મિત્રો, કોઈ પણ સંખ્યાવાળા સવાલમાં તમારે કોને વિચારવાનું? સાહેબ, પહેલા તો વર્ગઘન અથવા તો ઘાત ઘાતાંક વિચારો. સાહેબ, વર્ગઘન ઘાત ઘાતાંક, વર્ગઘન ઘાત ઘાતાંકથી પાટિયા ન બેહે તો ગુણાકાર ભાગાકાર વિચારો. ઓકે, ગુણાકાર અને ભાગાકાર, ગુણાકાર અને ભાગાકાર વિચારો. સાહેબ, ગુણાકાર ભાગાકારથી પાટિયા ન બેસે તો સરવાળો બાદબાકી વિચારો. ઓકે, સરવાળો અને બાદબાકી આ બેને વિચારી લ્યો. સાહેબ, સરવાળા બાદબાકીથી પણ અગર માની લો કે પાટિયા નહીં બેહતા હે તો શું કરવાનું સાહેબ? સાહેબ, સરવાળા બાદબાકીથી પાટિયા ન બેસે, ઓકે, તો સંખ્યાના પ્રકાર ઉપર જતા રહ્યો. ભાઈ, સંખ્યાના પ્રકાર એટલે કેવા પ્રકાર કહેવાય? ઓકે, તો સાહેબ પ્રકાર એટલે એકી સંખ્યા બરાબર બેકી સંખ્યા, ઓકે, ચલો અવિભાજ્ય સંખ્યા બરાબર, ઓકે, આ બધી વસ્તુ આને સંખ્યાના પ્રકાર કહેવાય. ઓકે, ચલો આ ખાસ ધ્યાન ભાઈ, ગુણાકાર ભાગાકાર ગુણક આ બધું જ તમારે વિચારવાનું એક સાથે. ઓકે, ચલો એના પછી મિત્રો કાંઈ ખબર ન પડે તો જો અંકો ઉપર જતું રહેવાનું. શેના પર જતું રહેવાનું? અંકો ઉપર જતું રહેવાનું. આ ક્રમને ખાસ ધ્યાનમાં રાખો દોસ્તો. જ્યાં સમસંબંધ, ભાઈ સંખ્યાવાળો સમસંબંધ પૂછાય બરાબર કે વર્ગીકરણ પૂછાય, ભાઈ સંખ્યાવાળું સમસંબંધ પૂછાય કે વર્ગીકરણ પૂછાય, વિચારવાનું આ રીતે રહેશે. ઓકે, હા, અમુક સવાલો એવા છે દોસ્તો કે જેમાં કોન્ટ્રોવર્સી થઈ શકે, તો એવા સવાલો પણ જો આપણે ધ્યાનમાં આવશે તો હું તમને જણાવીશ કે આ સવાલ કોન્ટ્રોવર્સી છે, એમાં કોઈ ટેન્શન વાળી વાત નથી દોસ્તો, બરાબર છે? ચાલો યસ, તો આગળ વધીએ, શું આન્સર આવે? તો સાહેબ સૌથી પહેલા તો જો છ નો સંબંધ જેમ બસો બાવીસ હારે છે એમ સાત નો સંબંધ કોની સાથે છે? તો સાહેબ પહેલા તો વર્ગ ઘનથી જ પાટિયા બેહે, કારણ કે છ નો વર્ગ છત્રીસ થાય તો એ તો બહુ દૂર થઈ ગયો. સાહેબ છ નો ઘન બસો સોળ થાય. જો સાહેબ છ નો ઘન કરીએ ને તો બસો સોળ આવે. હવે બસો સોળમાં છ પ્લસ કરો તો બસો બાવીસ આવે. ઓકે, મતલબ જે સંખ્યાનો ઘન કરો એ જ સંખ્યા પ્લસ કરો. હવે દોસ્તો સાતનો ઘન, ઓકે, સાતનો ઘન ત્રણસો ને તેતાલીસ થાય. હવે એમાં સાત પ્લસ કરો એટલે ત્રણસો ને પચાસ આવે. તો જવાબ મિત્રો તમારો સાતનો ઘન વત્તા સાત કરવાથી ત્રણસો પચાસ જવાબ આવે. ઓપ્શન ડી તમારો આન્સર આવશે.